વાહ વાહ વાહ.
યારો ખાલી.
ઓહો, જલ્દી ભરતી.
આ તો મુઈ અમેરિકાથી દોયડી મંગાવી.
આ લંડન થી આવી, લંડન થી.
આ તો મોદી મન ઘેર આઈને આલી જતો.
અરે આ ઘેર આવીને આલી જતો કોઈ.
સાહેબ બેઠા છે, આ તો એનો મું જીતવાનો.
આ તો હું જ જીતવાનો.
એટલે આ તો હું જીત્યો.
અને કોઈ ઇનામમાં ઠેલો રાખ્યો, ફિરકી ભરેલો.
ઓહો ઓહો.
અલે આ તો પતંગ ચગાવવા ભરતી રાખી હે. અરે બધા આ તો એમ કીધું કે હો ઘેરથી પતંગ લઈને આવવાના. હું પતંગ આલતો હતો ને બધા ફાડી નાખતા હતા મારા બેટા. ત્યાં વખતે કીધું કે ઘેરથી લઈને પતંગ આવવાનો, પછી જે જીતે ને ઇનામમાં આવ્યો ઠેલો આલવાનો, પાછું ફિરકીઓ ભરેલું. આ પેલા બધા આવી તો જ્યાં લ્યા, આવતા રહો લ્યા.
આ આવી.
ઓય લાઈનમાં બરાબર બધા
આ તો ફેંકવાન.
ફેંકવાન છે ને. હવે લાઈન છે, રાખા ઉભા બધાડો.
એટી.
હું કહું જો આપણે ભરતી પાડી પતંગ લૂંટવાનું બરોબર. તમે ખેંચતા બેસતા આવડે હે?
ઓહો.
તમારું નામ હું?
દલપત.
દલપત. આમ ખેંચતા બેસતા આવડે ને?
ઓવા.
ખેંચીને એક્ટિંગ કઈ બતાવડો, કેવું ખેંચો હો પાછા, પછી ભરતી લઈ લઈએ તમને. ખેંચો. લે તું તો ખેંચી કે ઊંઘી? વાંધો નહીં.
ખેંચવાનું.
બરોબર, તાન તમારું નામ?
અજય.
ખેંચતા આવડે હા?
ઓવા ઓવા.
લ્યો ખેંચી બતાવો તાણો, કેવું ખેંચો તમે? આ મારું બધું તમે ખેંચો ને. હા વાહ વાહ, તારી પાસે તમે સ્ટાઇલ મારી લેવાની તું. બરોબર, તમે ચાલો એવા હો. અને તમે યાર તમારે આવે ખેંચતા?
જબ્બર ફેંકતો નહીં કરણ. ઓવા.
લ્યો તાર ખેંચી એક્ટિંગ કરી બતાવો, કેવું ખેંચો હો?
એ કાપ્યો. એ
વાહ વાહ વાહ, જો આ ચાલે એવો હો. પાછો તમારું નામ?
હેનિલ.
ક્યાંની હન? તમે ખેંચતા આવડે? હા તો ખેંચી બતાવો. અનિલ, તમે એક્ટિંગ કરો.
આ કાપી લે, અરે કાપી લે, અલે આ લે.
અરે આ મારા બેટા, આ તો કોકના ખેતરમાં જોવા તો બધું ઘઉં કઈ નાખે એવું કઈ ખેંચતા. આ તો ઊંઝે ઊંઝે લ્યા. વાંધો નહીં, હા વાંધો નહીં, લુકડો ખેંચી દે, વાંધો નહીં. તમે ખેંચી પાછું. એ આ એની મારે તાળી પાડો, માટી માટી થઈ ગઈ, તમે ખેંચી દે પાછું. હું કહું લ્યા, તાર નામ હું?
હા કનો.
કનુ. અને આમ પતંગ પતંગ ખેંચતા આવડે ને પાછું તો લઈએ, પતંગ ના લઈએ.
ખેતારો.
ખેંચજે. અરે આ મારી ગાડી
આ લપે.
ખબર ખેંચતા લ્યા.
આ લપે.
ભાઈ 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 ભાઈ, અરે આ તો બંધ થતું નહીં લ્યા. ભાઈ તાળી પાડો લે એટલે બંધ થઈ જાય. લે ની લ્યા, હું કહું આપણો હવે હું રહ્યો ને એ રહ્યો બીજા પતંગ લેવા જવું બરોબર?
હા હા.
તો બરોબર ભરતી માટે જેમ તમે કાપશો ને બીજા પતંગ આલવા પડશે પાહા.
ઓવા ઓવા.
એટલે તમે પતંગ જો આપણા મેદાનમાં જતા રહો ફટ લઈને અને આ પતંગ ચગાવવાનું ચાલુ કરી દેજો હળો.
હાર. હાર.
અને જે પતંગ પતંગ કાપશે ને એના ઠેલો ગિફ્ટમાં આલવાનો હો.
હા. હાર.
જો હળો તાન.
એ લપેટ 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 લપેટ, તનમાં મસ્તી ને મનમાં ઉમંગ મન.
અરે આ તો જગા જગા બે મેં જગા બે બનાવી લે.
જોયું તો યાર કર નાખ્યું તું ખાલી બીજો
આ તો લ્યા. મન ખાલી પતંગ ચગા લે જો ખાલી મોજ.
તારો બારો લઈને આવ્યો હું દોડા દઉં. એક તો આપણે તો કાપ્યું.
મળે ને શહેરમાં ધૂમ મચી ગઈ, આવી રે ઉત્તરાયણ ને મજા પડી ગઈ.
એક પતંગ તો લૂંટી નાખ્યો, બીજો લૂંટવા ફરતો તો ખાલી.
કાળો બારોટી કાપી નાખ્યું.
લાટુ વાળી કશું કાપતી જ નહીં. આ વખત તો જે નહીં તમે.
કાપ્યો છે. યે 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 લપે.
જો લે દપુ, કાપી નાખ્યું મુએ. આ તો ખાલી દિલ વાળા કાપી નાખું.
કાપ્યો છે. યે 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 લપે.
જોયું, કાપી નાખ્યું તો અર્જુન, જોઈ કા? હા, કાપી નાખ્યું.
હું એકલો જ જીતી ગયો. કેટલા બાબાને કાપી નાખ્યા. એની પર જાગતું નતું એટલા. ચલા ચલા બીવાજી. અમારે તો પતંગ જ છે.
આ ફોટો ફેરથી દપુ કાપું છે. દપુ કઈ મન મને કાપતા તા દોડી માં કશું લાટુ બાટુ નહીં નીકળી.
દોરી શિકારે બી આવી કે કપાતું જ નહીં લે કોઈનું. મારું જ કપાઈ જાય દરેક.
અચ્છા.
કરે.
જવા દોરી લાવે છે.
આ તો પાછા પાછા દોરી પાડે પણ મારો હારો પતંગ ખાલી રહ્યો. મને નેટ જઈને પાડતા હોય છે.
એટલે કરણી કેવી દોરી લાવે તો બધું કાપી નાખો. આ તો અડવા દેવું નહીં. આઈ જા કરણ. આ વખત તો મારો ચડી ગયો. આઈ જા. અર્જુન ને તો અડતું જ નહીં. કે કેવી દોરી લાવે, અર્જુન ને અડવા જ દેતા નહીં કોઈ.
મળે ને શહેરમાં ધૂમ મચી ગઈ, આવી રે ઉત્તરાયણ ને મજા પડી ગઈ.
ચલા ચલા, અમારે ચલા જો. અરે ભાઈ, અરે વાદળી પતંગ કેવો ખેંચે જોબલી.
કાપ્યો છે. યે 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 લપે.
એટલે અધર તળાઈ કાપી નાખું. એટલે કરણીયા નેચે ઘાલીને ખેંચી લો. હા, લગી લગી રહી ગયું. અરે અરે, મારું કાપી નાખ્યું. જબ્બર કાપી નાખો. આ તો અડવા જ નહીં દે. આ ભરતીને તો કરણીએ જીતવાનું છે, મને ખબર જ પડી જાય.
કાપી નાખું છે. કોક ફિરકી જલે તો હારું. કરને હું જગા તારી તા ખાતો તો.
એને હું ખેંચું.
ખેંચ.
અરે લે લે લે.
આ વેટ કિન્ને બિન્ને વેટ નાખી ગઈ.
આય ગયો.
મને તો હેંગલે જેવા છોકરાએ કાપી ગયું. હું દેડી હું લાટુ ચોખ્ખી લાવ્યો. હું માર તો પતંગ પાવો મારે જ ક્યાંક લઈ આવ. વચ્ચે કાપીને તૂટી ગયું હાથોમાં. મને તો વેટવા દે દોરી. તો કરણની જબર પતંગ કાપતો તો લે.
ઓ ઓ જબ્બર
આ તો અડવા દેતી તો જીવ દોરી પવરાયો વાના મુયે.
પવરાઈ અને આ તો લાટુ લઈને આયેલા ઓને
આ હું તો દફડા કાપી નાખતો તો. હું પેલા દફડા કોઈ નતો.
લાટુ લઈને આઈ ગયા ગોઠિયા. ઓને ઓ ઓ જીતી જા.
ઇનામમાં જીતી જાઓ.
આ જબ્બર કાપ. અરે છોટુભાઈ નીચે પતંગ લાવે ને તો આનું પતંગ ભારી નાખી ગયું દે કિન્ના દોસ્ત.
ભરતી રાખી હતી પતંગ લૂંટવાની, તે હું વળી જો તો એટલે હું કહું લ્યા,
હા.
ઓ
અલે આ હું જોઉં તો બાપા રે કોઈ જબરજસ્ત કાપતા હતા, કેટલા પતંગ ચડતા હતા લે. આ ટેણીઓમાં બી જબર કાપતું હતું મને સમાચાર મળ્યા હતા પાછું.
આ છોટુભાઈ નીચે પતંગ લાવે ને તો આનો આપી ગયો ને તો કિન્ના દોસ્ત થઈ ગયો.
પણ મેં વાળા કિન્યા ગોસ મને એક પતંગ કપાણો નહીં, જબ્બર દોરી નહીં આલી તમે.
ઓ જબ્બર કાપતું. ઓ
હા, હું કહું અરે ઇનામ જીતી ગયો. અરે ઇનામ હું રાખી આમ ખબર હે તો ત્યાં જવાનો ઠેલો નહીં આવતો, ઠેલો રાખ્યો અને ઇનામમાં ઠેલો હાલવાનો હો પાછો.
હા ઓ
અમે ફિરકીઓ ભરી 10-15 જેવી, એટલે ગમે તેમ ચડાવવા પાછો. હો, હું ઠેલો લઈને આવું હો, તમે ભરો.
હા.
જબ્બર કાપે એટલે જીતી ગયો, એને ઠેલો મળે. તાળીઓ પાડો એના માટે, પાડો તાળીઓ. કેવું કહેવાય? જબ્બર ના કહેવાય?